એસટી વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી પહેલા જ એક્સ્ટ્રા બસ સેવા ચાલુ કરવાની જાહેરાત કરાઈ છે. તો સાથે એડવાન્સ ઓનલાઈન બુકિંગ અને જીએસઆરટીસી મોબાઈલ એપથી પણ બુકિંગ કરાવી શકાશે તેમ જણાવ્યું છે. દર વર્ષે એસટી વિભાગ દ્વારા દિવાળી ટાણે એક્સ્ટ્રા બસો દોડાવાય છે અને તેમાં પણ સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત માટે મોટાભાગના મુસાફરો દિવાળીએ વતન જતા હોય છે. ત્યાં દિવાળીના તહેવારોમાં સૌરાષ્ટ્ર, પંચમહાલ, અમદાવાદ, ઉત્તર ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો માટે વધારાની બસોનું વિશેષ આયોજન એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જે advance online booking, group booking સહિતની સુવિધાઓ પણ એસટી વિભાગ દ્વારા કરાય છે અને ટિકિટના દર પણ નજીવા રાખવામાં આવ્યો હોય, જેથી લોકોને માદરે વતન જવામાં કોઈ મુશ્કેલી ન પડે.
નમસ્તે, સંજય જોશી, વિભાગીય નિયામક, જીએસઆરટીસી સુરત વિભાગ. દર વખતની જેમ આ વખતે પણ અમે દિવાળી એક્સ્ટ્રા ઓપરેશનનું આયોજન હાથ ધરેલ છે. લગભગ અગિયાર જેટલી ગાડી અમે આ વખતે એક્સ્ટ્રામાં મૂકવાના છીએ, જે રૂટીન ઉપરાંતની ગાડીઓ હશે. અત્યાર સુધીમાં ત્રણસો ને બાર જેટલી ગાડીઓનું બુકિંગ ઓલરેડી થઈ ચૂક્યું છે અને એસટીને એમાં બાવન લાખ જેટલી ઇન્કમ પણ થયેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, પંચમહાલ, દાહોદ, ઉત્તર ગુજરાત, અમદાવાદ, બરોડા અને મહારાષ્ટ્ર, આ રીતનું આયોજન છે અમારું. દર વખતની જેમ જ એ ભાડું પણ નક્કી કરેલું છે અને as per that will run the show.
કેટલી બસો સેવામાં ઉતારી છે અને શું ભાવમાં કઈ
અગિયારસો જેટલી ગાડીઓ અમે લોકોએ અત્યારે એક્સ્ટ્રા મૂકવાનું આયોજન કરેલું છે. એ પૈકી ઓલરેડી ત્રણસો ને બાર જેટલી ગાડીઓ બુક થઈ ચૂકી છે અને હજી પણ સતત એ ફ્લો શરૂ છે.
ભાવમાં કઈ વધારો?
As per that one point two five મુજબ અમે બુકિંગ કરેલું છે અને એ જ એ જ પ્રમાણે રહેશે. Thank you.
ST વિભાગ દ્વારા દિવાળીએ વતન જનારા મુસાફરો માટે બસ સેવા વધારાના મુસાફરો પણ સીધા જ વતન પરિવાર પાસે પહોંચી દિવાળી મનાવી શકશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.